સ્ટ્રેસમાં જીવતા લોકો થઈ જશે હળવા ફૂલ, કારણ કે રાજકોટમાં આજે યોજાવાનો છે એન્જોયગ્રાફી કાર્યક્રમ. શ્રી સાંઈ ફાઉન્ડેશન દ્વારા યોજાનારો હાસ્યનો એન્જોયગ્રાફી કાર્યક્રમની જાહેરાત કરતાની સાથે અડતાલીસ કલાકમાં તો શો હાઉસફુલ થઈ ગયો. આજે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે હાસ્ય કલાકાર ગુણવંત ચુડાસમા, મિલન ત્રિવેદી અને તરુણ કાટબામણા દ્વારા હાસ્ય અને સંવેદનાસભર એક કાર્યક્રમ યોજાશે.
નમસ્કાર. આજે સાંઈ લક્ષ્મી ફાઉન્ડેશન દ્વારા હાસ્યના એક સરસ મજાનો કાર્યક્રમ એન્જોયગ્રાફી, મારા ત્રણ મિત્રો, મારી પછીની નવી પેઢીના મિત્રો એટલે ભાઈ ગુણવંતભાઈ ચુડાસમા, મિલનભાઈ ત્રિવેદી અને તરુણભાઈ કાટબામણા, આ ત્રણ હાસ્ય કલાકારોએ લગભગ છ એક મહિના જેટલો સ્ક્રિપ્ટની રિહર્સલ કરી અને એક સરસ મજાનો કાર્યક્રમ બનાવ્યો છે. એન્જોયગ્રાફી કાર્યક્રમ હાસ્યના નવા સ્વરૂપને, અને મને પૂરી શ્રદ્ધા છે કે ગુજરાતની હાસ્ય તરસી જનતાને એવો સરસ મજાનો શરબત જેવો કાર્યક્રમ પૂરો પાડશે. લોકોએ અડતાલીસ જ કલાકમાં આ કાર્યક્રમને હાઉસફુલ કર્યો, એનો મને રાજીપો છે અને આ કાર્યક્રમ દ્વારા ગુજરાતને નવું અને તંદુરસ્ત હાસ્યરસના કાર્યક્રમના મુગટમાં એક પીછું ઉમેરાશે એવી શ્રદ્ધા સેવું છું.
રાજકોટમાં ક્યારે અને કઈ જગ્યાએ કાર્યક્રમ યોજાવાનો છે?
આજે બરાબર પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં રાત્રે નવ કલાકે આ કાર્યક્રમ સાંઈ લક્ષ્મી ફાઉન્ડેશન આમંત્રણથી છે. આ કાર્યક્રમ તદ્દન નિઃશુલ્ક છે, પરંતુ રજિસ્ટ્રેશનથી એન્ટ્રી હતી અને રજિસ્ટ્રેશન હાઉસફુલ થયા છે. ધન્યવાદ.
નમસ્કાર, હું તરુણ કાટબામણા. એન્જોયગ્રાફી શો આજે થઈ રહ્યો છે, પણ એવું નથી કે આજે જ થશે, પણ આના કદાચ કેટલા બધા શો થઈ શકે એની કોઈ અપની કલ્પના નથી, પણ ખૂબ મહેનત કરી છે અને આજે rajkot માણવાનું છે આ કાર્યક્રમ. તો આ એન્જોયગ્રાફીમાં એવું તો કહેવામાં આવ્યું કે એન્જિયોગ્રાફી ન કરાવવી હોય તો એન્જોયગ્રાફી માણવી જોઈએ. તો એન્જોય, એન્જોય અને એન્જોય, એની સાથે કુટુંબમાં કેવી રીતે રહી શકાય, મા દીકરીના સંબંધો છે, પિતાના સંબંધો છે, આપણું કુટુંબ કેવી રીતે આટીઘૂટીથી વણાયેલું છે અને એમાં શું જરૂરી છે, એવી એક નાનકડી વાત પણ આમાં અમે ઉમેરવાના છીએ. તો અમારી આ પ્રેક્ટિસને રાજકોટની જનતાએ તો ખૂબ બિરદાવી છે. શક્ય છે કે અમે હવે તમારા સુધી પણ પહોંચશું, અલગ અલગ શહેરમાં પહોંચશું અને તમારા આશીર્વાદ હશે તો વિદેશના ગુજરાતીઓને પણ હસાવશું. ધન્યવાદ.
નમસ્કાર, હું ગુણવંત ચુડાસમા. આજના દિવસે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં એન્જોયગ્રાફી નામનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. ઇતિહાસમાં પહેલી વાર એવું બન્યું છે કે એક હાસ્ય કલાકાર બીજા હાસ્ય કલાકારનો પ્રોગ્રામ કરી રહ્યા છે. એટલે કે સાંઈ લક્ષ્મી ફાઉન્ડેશનના શ્રી સાઈરામ દવે, આપણા લોકલાડીલા હાસ્ય કલાકાર, આજે ત્રણ હાસ્ય કલાકારનો એક સરસ મજાનો પ્રોગ્રામ કરવા જઈ રહ્યું છે અને આખો કાર્યક્રમ અત્યારે રજીસ્ટ્રેશન ઉપર છે અને એ હાઉસફુલ છે. એટલે ખાસ સાંઈ લક્ષ્મી ફાઉન્ડેશનનો દરેક પ્રોગ્રામ કંઈક અલગ અલગ હોય છે, છંદોત્સવ છે, હાલરડા છે, એવી જ રીતે આ હાસ્યનો કંઈક અલગ કંઈક નવું આ પ્રોગ્રામમાં આપને માણવા મળશે. Thank you so much.
નમસ્કાર. સાંઈલક્ષ્મી ફાઉન્ડેશન, સાઈરામ દવે અને અમિત દવે જે એના કરતા હરતા છે, એવા બંને મિત્રોએ એક સરસ મજાનો અમારો હાસ્યનો કાર્યક્રમ રાખ્યો છે. માત્ર હાસ્યનો નહીં કહી શકું, કારણ કે હાસ્યના જુદા જુદા કેટલાય આયામ લીધેલા છે. બીજું, આહ અને વાહ, આ બે વચ્ચે અઢી કલાક તમારા ક્યાં નીકળી જશે એ એ તમને કલ્પના પણ નહીં આવે. અને પહેલી વાર સ્ટેજ ઉપર આ આ પ્રકારનો શો થઈ રહ્યો છે. હાસ્ય કલાકારો ત્રણ મહિના, છ મહિના રિહર્સલ કરી અને એક સ્ક્રિપ્ટેડ શો આપે એવો આ પહેલો બનાવ છે અને લોકો મજા કરશે. આ હું પેપર ફોડીશ નહીં કે એમાં શું શું છે, આવશો તો જ ગમશે. પણ આ શો માટે માફી ચાહું છું કે હાઉસફુલ છે. ભવિષ્યમાં ઘણા શો થવાના છે અને વિશ્વના તમામ ગુજરાતીઓને આ શો ગમશે, ગમશે અને ગમશે. એન્જિયોગ્રાફી ન કરાવવી હોય તો એન્જોયગ્રાફી કરાવવી જરૂરી છે.